નમસ્કાર. આજે આપણે વાત કરીશું ગુજરાતમાં રેશનકાર્ડ ધારકો માટે ઓગસ્ટ 2025માં શું મળવાપાત્ર છે એના વિશે.
હા.
આપણી પાસે એક યુટ્યુબ વિડીયોની માહિતી છે અને ખાસ તો ખબર છે, જન્માષ્ટમી નજીક છે એટલે કંઈક વધારાનું પણ છે.
બરાબર.
તો આજે આપણે એ જ સમજવું છે કે કોને શું મળશે, કેટલું મળશે અને હા, કયા ભાવે.
બિલકુલ, કારણ કે આ માહિતી છે ને, દરેક રેશન કાર્ડ ધારક પરિવાર માટે બહુ જ મહત્વની છે.
સાચી વાત છે.
સ્પષ્ટતા હોય તો બધા પોતાનો હક બરાબર મેળવી શકે.
તો ચાલો આની વિગતો જોઈએ.
હા, શરૂઆત કરીએ અંત્યોદય કાર્ડ ધારકોથી. એમના માટે ઓગસ્ટ મહિનામાં શું ગોઠવણ છે?
જુઓ, અંત્યોદય કાર્ડ ધારકો માટે એમ સમજો કે ઘઉં છે 20 કિલો. અને ચોખા 15 કિલો. આ બંને પ્રતિ કાર્ડ મળશે અને મહત્વનું એ છે કે બિલકુલ વિનામૂલ્ય, કોઈ પૈસા નહીં.
અચ્છા, ઘઉં ચોખા મફત. એ તો મોટી રાહત કહેવાય.
હા, ચોક્કસ. એ સિવાય તુવેર દાળ છે 1 કિલો પ્રતિ કાર્ડ, એનો ભાવ છે 50 રૂપિયા પ્રતિ કિલો.
50 રૂપિયા કિલો.
ઠીક. અને પેલી ખાંડની વાત હતી, એમાં કંઈક અલગ હતું ને?
હા, ખાંડમાં થોડી ગણતરી અલગ છે. એટલે વ્યક્તિ દીઠ 350 ગ્રામ મળે.
વ્યક્તિ દીઠ?
હા, પણ જો કુટુંબમાં ત્રણ સભ્યો સુધી હોય તો. જો ત્રણથી વધુ સભ્યો હોય ને, તો ઓછામાં ઓછી 1 કિલો ખાંડ મળે. અને બીજું, જન્માષ્ટમીના તહેવાર માટે વધારાની 1 કિલો ખાંડ પણ મળશે.
ઓ, એટલે નિયમિત કોટા ઉપરાંત આ વધારાની.
હા, બરાબર. અને આ બધી ખાંડનો ભાવ 15 રૂપિયા પ્રતિ કિલો રહેશે અંત્યોદય માટે.
15 રૂપિયા, સસ્તું કહેવાય. સરસ. બીજી કઈ વસ્તુઓ છે એમના માટે?
એ સિવાય આખા ચણા છે, 1 કિલો પ્રતિ કાર્ડ, એનો ભાવ 30 રૂપિયા પ્રતિ કિલો. પછી સિંગતેલ છે, 1 લીટર પ્રતિ કાર્ડ, એ 100 રૂપિયા પ્રતિ લીટર.
100 રૂપિયા.
અને મીઠું 1 કિલો પ્રતિ કાર્ડ, જેનો ભાવ ફક્ત 1 રૂપિયા પ્રતિ કિલો છે.
ફક્ત 1 રૂપિયો, વાહ.
હા.
એટલે અંત્યોદય માટે તો સ્પષ્ટ થયું. મોટા ભાગે કાર્ડ દીઠ જથ્થો, ખાંડમાં થોડી ગણતરી અલગ અને ઘઉં ચોખા મફત. પણ બધા કાર્ડ સરખા નથી હોતા, ખરું ને?
ના, બરાબર.
જે એનએફએસએ હેઠળ આવે છે, એટલે કે એપીએલ કે બીપીએલ કાર્ડ ધારકો, એમના માટે શું વ્યવસ્થા છે? અંત્યોદય જેવું જ છે કે કંઈક અલગ?
ના, એમાં થોડો ફેર છે. ખાસ કરીને ઘઉં અને ચોખાની ફાળવણીમાં મોટો ફેર છે.
અચ્છા, શું ફેર છે?
જો, એનએફએસએ એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને ઘઉં 3 કિલો મળશે, પણ વ્યક્તિદીઠ.
ઓ, વ્યક્તિ દીઠ.
હા, અને ચોખા 2 કિલો, એ પણ વ્યક્તિ દીઠ. આ બંને પણ વિનામૂલ્યે જ છે, અંત્યોદયની જેમ, પણ ગણતરી વ્યક્તિ દીઠ છે, કાર્ડ દીઠ નહીં.
એટલે આ તો મોટો ફેરફાર કહેવાય. ખાસ કરીને જે પરિવારો મોટા છે એમના માટે તો ઘણો ફરક પડે.
ચોક્કસ. બાકીની વસ્તુઓનું શું છે?
હા, એ કહો. દાળ, ચણા, તેલ, મીઠું.
એ મોટે ભાગે અંત્યોદય જેવું જ છે. તુવેર દાળ 1 કિલો, કાર્ડ દીઠ 50 રૂપિયા પ્રતિ કિલો. આખા ચણા 1 કિલો, કાર્ડ દીઠ 30 રૂપિયા પ્રતિ કિલો. સિંગતેલ 1 લીટર, કાર્ડ દીઠ 100 રૂપિયા પ્રતિ લીટર.
અને મીઠું 1 કિલો કાર્ડ દીઠ 1 રૂપિયા પ્રતિ કિલો. આ બધું કાર્ડ દીઠ છે.
બરાબર. એટલે ઘઉં ચોખા વ્યક્તિ દીઠ અને મફત, બાકીની વસ્તુઓ કાર્ડ દીઠ અને રાહત દરે. અને ખાંડ, એનએફએસએ વાળા માટે પણ ખાંડની વ્યવસ્થા છે.
અહીંયા છે ને, સ્ત્રોતમાં ફક્ત એનએફએસએ બીપીએલ કાર્ડ ધારકો માટે ખાંડનો ઉલ્લેખ છે, એપીએલ માટે નથી.
અચ્છા, ફક્ત બીપીએલ માટે.
હા, એમને પણ વ્યક્તિદીઠ 350 ગ્રામ અને તહેવારની વધારાની 1 કિલો મળશે, અંત્યોદય જેવું જ. પણ ભાવમાં ફરક છે. એમના માટે ભાવ 22 રૂપિયા પ્રતિ કિલો છે.
22 રૂપિયા, જ્યારે અંત્યોદય માટે 15 હતો.
હા, આ ભાવ કેમ અલગ છે એનું કારણ નથી આપ્યું, પણ આ તફાવત નોંધવા જેવો છે.
ખરેખર જાણવા જેવું કહેવાય. હવે એક બીજી વાત હતી સ્ત્રોતમાં, ઘઉં ચોખાના ડબલ વિતરણ વિશે.
હા.
એ સાંભળીને કોઈને એમ લાગે કે ઓગસ્ટમાં બમણું અનાજ મળશે. એ શું છે ખરેખર? ગૂંચવાડો થઈ શકે.
હા, એ મુદ્દો સ્પષ્ટ કરવો બહુ જરૂરી છે. વાત એમ છે કે જુલાઈ મહિનામાં જે ઘઉં ચોખાનો ડબલ જથ્થો મળવાનો હતો ને, એવું લાગે છે કે ઘણી દુકાનોએ એ કદાચ ગયા મહિને, એટલે કે જુલાઈમાં જ વેચી દીધો છે.
ઓ, એટલે એડવાન્સમાં મળી ગયું હોય?
હા, બની શકે. એટલે જો કોઈ કાર્ડધારકને એ લેવાનો બાકી રહી ગયો હોય તો એ ઓગસ્ટના આ નિયમિત જથ્થા અને તહેવારની વસ્તુઓ સાથે એ મેળવી શકે છે. પણ જો એમને જુલાઈનો ડબલ જથ્થો મળી જ ગયો હોય તો ઓગસ્ટમાં ફરીથી ડબલ નથી મળવાનો.
સમજાયું. એટલે આ કોઈ ઓગસ્ટ મહિનાનો નવો ડબલ કોટા નથી.
ના, બિલકુલ નહીં.
આ તો ફક્ત પાછલા મહિનાની જે બાકી વ્યવસ્થા હતી એ પૂરી કરવાની વાત છે.
બરાબર. આ સ્પષ્ટતા જરૂરી હતી, જેથી કોઈ લાભાર્થી ગેરસમજમાં ન રહે અને બિનજરૂરી ધક્કા ન થાય.
સાચી વાત. તો સારાંશમાં કહીએ તો ઓગસ્ટ 2025માં રેશનકાર્ડ ધારકોને એમના કાર્ડના પ્રકાર મુજબ ઘઉં ચોખા વિનામૂલ્યે મળશે. અંત્યોદય માટે કાર્ડ દીઠ, એનએફએસએ, એપીએલ, પીબીએલ માટે વ્યક્તિ દીઠ અને બીજી વસ્તુઓ જેવી કે દાળ, ખાંડ, ચણા, તેલ, મીઠું એ રાહત દરે મળશે. અને જન્માષ્ટમીના કારણે ખાંડનો વધારાનો જથ્થો પણ ધ્યાનમાં રાખવાનો.
બરાબર. અને પેલું જુલાઈના ડબલ વિતરણનું જે બાકી હોય એનું પણ. આ આખી ચર્ચા પરથી મને એક વિચાર આવે છે.
શું?
કે દર મહિને અને ખાસ કરીને આવા તહેવારો વખતે આ જે ફાળવણીમાં ફેરફાર થાય છે, જથ્થો બદલાય, ક્યારેક ભાવમાં ફેરફાર થાય, આ બધી માહિતી છેવટના લાભાર્થી સુધી, ગામડાના છેવાડાના માણસ સુધી કેટલી સ્પષ્ટતાથી અને સમયસર પહોંચતી હશે?
એ મહત્વનો મુદ્દો છે.
જેથી કોઈપણ જાતની ગૂંચવણ વગર એકદમ સરળતાથી એ પોતાનો હક મેળવી શકે. આ માહિતી સંચારની જે વ્યવસ્થા છે એની અસરકારકતા પર કદાચ હજુ વધુ ધ્યાન આપવાની જરૂર હોય એવું લાગે છે.
આના પર વિચારી શકાય.